જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, આપણી પવિત્ર મા બનાસની ધરતી ઉપર આજે હું આપને એક એવી પેઢીથી મુલાકાત કરાવી રહ્યો છું. હું જ નહીં બલકી સામે આપણે જે આંબાનું વૃક્ષ જોઈ રહ્યા છો એ અમે મુલાકાત કરી રહ્યા છે, જે આપ ખરેખર વિચારવા જેવી અને સમજવા જેવી વાત છે. એક તો અહીંયા પ્રાકૃતિક રીતે મા બનાસના સાક્ષાત આશીર્વાદ એવા એક ઝાલા પરિવાર છે આપણા રસાણા ગામનો ડીસાના, જે હરિજી બા છે. એમને બાપુની મુલાકાત કરી તો બાપુએ મિત્રો આ આંબાના ઝાડને વાવેલો અને બાપુને દિલથી હું વંદન કરું છું, એમના મા બાપને પણ વંદન કરું છું કે મારી આ મા બનાસની ધરતી ઉપર આ વૃક્ષને કાપ્યું નથી મિત્રો. કેમ કે ઘણા વડીલો પૂર્વજો છે, આવા જૂના ઝાડ મિત્રો તમને ક્યાંય ચોથી પેઢીના ઝાડ તમને ક્યાંય જોવા મળશે નહીં. પણ મિત્રો અહીંયા આપણા હરિજી બા છે અને એમના દીકરા કરમસિંહજી અને એમના દીકરા આપણા મા બનાસના વીરપુત્ર આપણા ગ્રુપ મેમ્બર પ્રકાશજી અને એમના દીકરા યુવરાજજી, બરોબર. તો મિત્રો આ ચાર પેઢીઓ અને આ ચાર પેઢીઓને ખરેખર દિલથી વંદન કરું છું કે જે સામે તમને જે પાછળ ઝાડ દેખાય છે એ આ ચાર પેઢીઓની કૃપા છે. તો આપણી સમગ્ર સૃષ્ટિ માટે, મા બનાસની ધરતી માટે પ્રતિદિન પ્રાણવાયુ મળી રહે આંબાના ઝાડમાંથી, એટલે સમસ્ત જગતના કલ્યાણ માટે, અનેકો પક્ષીઓના ઘર અને આહાર માટે આ પેઢીએ મિત્રો આ ધરતીને આ ઝાડ ભેટ કર્યું છે. આ પેઢીને ખરેખર હું મારા હૃદયથી એક ફૌજી તરીકે સો તોપોની સલ્યુટ કરું છું કે જેમણે આ આંબાના ઝાડને, આ વૃક્ષ નારાયણને સાચવી રાખ્યું છે. મિત્રો, ચાર પેઢીનું ઝાડ જીવનમાં તમે ક્યાંય જોયું નહીં હોય, પણ જે હરિજી બા છે એમણે આ ઝાડ વાવેલું અને નેક્સ્ટ એમના પુત્ર કરમસિંહજી અને એમના પુત્ર આપણા મા બનાસના વીરપુત્ર પ્રકાશજી અને એમના પુત્ર યુવરાજજી, જેમને આયુ લગભગ બે ત્રણ વર્ષ તમને દેખાય છે. તો આ ચા ચાર પેઢીનો મિત્રો એક કૃપા છે આપણી મા બનાસની ધરતી પર, જેમણે ખૂબ સારું પ્રતિદિન પ્રાણવાયુ પ્રદાન થાય આખા જગતને એ માટે આ ઝાડ સાચવી રાખેલું અને અનેકો પક્ષીઓ અને ફળ ખાતા હશે. તો બાપુ આપ જણાવશો આજ આ ઝાડ વિશે કે તમે આ ઝાડને વાવેલું બાપુ એમ કે?
હા
હા, ત્યારે કે મા બનાસનું પાણી બાપુ ત્યારે કેવું હતું એટાણે મા બનાસ?
તારે પાણી નહોતું, તારે ઓછું પાણી હતું.
અચ્છા, હા હા
આ પ્રજાપતિનો બોર હતો, એટલે હું પાણી લાવીને રેડતો ને હું બેસી રહેતો, એને જાળવતો.
હા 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 હા, ઉપ વાહ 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 વાહ, સરસ સરસ, જાળવતો.
તારે બધું હોય નહોતું કશું કોઈ એવું.
હા હા હા. મિત્રો જુઓ, અહીંયા પાણીની વ્યવસ્થા નથી, પણ છતાંય પ્રજાપતિનો બોર દૂર હતો અને અહીંયાથી ઉપાડીને બાપુએ પાણી લાવી અને આ ઝાડને ઉછેર્યું છે અને આપણા જગત માટે, આપણા મા બનાસના દરેક જીવસૃષ્ટિ માટે પ્રાણવાયુ આપે એવી એમને અમે દ્રષ્ટિ કરી છે. સાથે સાથે એમના પુત્ર છે મિત્રો, એમની બી વાત કરીએ તો એમના પણ આમી દ્રષ્ટિ છે કે આ વૃક્ષને વધ કરવા માટે એમણે ક્યારેય વિચાર પણ નથી કર્યો. અને ખાસ આપણા મા બનાસના વીરપુત્ર આવી ગયા પ્રકાશજી અને એમના પુત્ર, એ તો હવે લગભગ કરશે પણ નહીં, કેમ કે આપણે જોડાયેલા છે. તો આ પેઢીને ખરેખર મા બનાસના દરેક જીવ સૃષ્ટિ વતી હું વંદન કરું છું. આ પણ યુટ્યુબના આજે ચેનલના માધ્યમથી કોમેન્ટ માધ્યમથી જરૂર એમનો આભાર વ્યક્ત કરી શકો છો. ખૂબ ખૂબ આભાર આ પેઢીનો. સદાય ભગવાન શંકર અને મા બનાસની એમની દ્રષ્ટિ બની રહે અને એમની પેઢીમાં વીર પાકે એવી એમને પ્રાર્થના કરીએ છીએ.
તો મિત્રો, આપણા મા બનાસના વીરપુત્ર પ્રકાશજી, જેઓ આપણી બનાસકાંઠાની ધરતીમાં ખાસ કરી પાલનપુર, ડીહા, દાંતીવાડા, આજે ચાર પાંચ તાલુકાઓ છે એની અંદર આપણા ગ્રુપ વતી દરેક દીકરીઓને ઝાડની ભેટ આપવા માટે જાય છે. એમના પૂર્વજોનો જે મિત્રો, એમના વડીલોનો, એમની પેઢીઓનો જે આ વૃક્ષ પ્રેમ છે મિત્રો, અહીંયા આપણને જોવા મળે છે. એનું પ્રમાણ આપે છે આંબાનું ઝાડ આપણને મિત્રો, જે લગભગ ચાર પેઢીનું ઝાડ તમને પેઢીઓ બતાવી, ચાર પેઢી સુધી ઝાડ આજે હયાત છે મિત્રો. અને હવે તો પ્રકાશજીના સમયકાળ આવી ગયો એટલે હવે તો મિત્રો હયાત રહેશે જ આ ઝાડ. તો એમના પેઢીને મિત્રો આપણે ખૂબ ખૂબ આ ઝાલા પરિવારને વંદન કરીએ છીએ કે આ રસાણા ગામમાં બનાસની ધરતી ઉપર આ ઝાડને સાચવી રાખ્યું છે. ખૂબ સારી માત્રામાં ફળ આવે છે મિત્રો, ઘણા પક્ષીઓ એનો આહાર કરે છે અને એમનું ઘર પણ છે મિત્રો. તો જય મા બનાસ મિત્રો. વિડીયો ગમે તો જરૂર કોમેન્ટમાં જણાવશો.